નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં અકસ્માત સર્જાયો છે, જેમાં અત્યારે એક વ્યક્તિનું મોત થયું છે. નરોડામાં અત્યારે કાર ચાલકે કારને નો પાર્કિંગમાં સાંકળ રોડ પર ઊભી રાખી હતી અને મિત્રો, આ દરમિયાન કાર ચાલકે કારનો દરવાજો ખોલ્યો હતો, જેના કારણે પાછળથી આવી રહેલી બાઇક પરના બે લોકો નીચે પટકાયા હતા. એ જ સમયે પાછળથી આવી રહેલી ટ્રક બાઇક ચાલક પર ફરી વળી હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર ઈજા પહોંચી છે. અમદાવાદના કૃષ્ણનગરમાં રહેતા પ્રવીણ હિંગુ ત્યારે એમના ભાઈ રાકેશ હિંગુનો અકસ્માત નડ્યો હતો. તેમના ભાઈ લઈને નરોડા બેઠકથી ત્યારે ગેલેક્સી તરફ જતા સર્વિસ રોડ પર જઈ રહ્યા હતા. આ દરમિયાન સર્વિસ રોડ પર નો પાર્કિંગમાં ઊભી રહેલી અર્ટિગા કારના ડ્રાઈવરે અચાનક દરવાજો ખોલ્યો હતો, જેના કારણે બાઇક ચાલક પ્રવીણ હિંગ અને પાછળ બેઠેલા રાકેશ હિંગુનું નીચે પટકાયા હતા અને પાછળથી આવેલી આઈસર ટ્રકે તેના પર ફરી વળ્યું હતું. જોકે બાઇક ચાલક પ્રવીણ હિંગુ અને ગંભીર ઈજા પહોંચી હતી અને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમણે ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. અને જ્યારે રાકેશ હિંગુના જમણા ભાગે ત્યારે શરીર પર ઈજા પહોંચી હતી અને તેમની સારવાર ચાલી રહી છે. સમગ્ર ઘટનાને લઈને જીડીવીસી ટ્રાફિક પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો.